નમસ્કાર મિત્રો, હું કિરણ પ્રજાપતિ થર્ટી મિનિટ્સ લર્નિંગમાં આપનું સ્વાગત કરું છું. તો આપણે આ વિડીયોની અંદર આપણે ભાગાકાર લઈને આવ્યા છીએ. તો અમુક મિત્રોને એવું હોય છે કે ભાગાકાર કરતા આવડતું નથી. એમાં એવું છે કે જે પોઈન્ટવાળા જે દાખલા આવે છે એમાં એમને બહુ તકલીફ પડતી હોય છે. તો આ વિડીયોની અંદર આપણે Advance બેઝિકથી લઈ અને Advance લેવલ સુધી આપણે ભાગાકાર કેવી રીતે કરી શકીએ એના વિશેની આપણે માહિતી મેળવીશું અને એના વિવિધ દાખલા ગણી અને આપણે શીખીશું. તો ચાલો મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. અને બીજું, જો આગળનો વિડીયો આપણે બાદબાકીનો વિડીયો લીધેલો હતો આ જ સિરીઝની અંદર, જો તમે એ વિડીયો ના જોયો હોય તો જોઈ લેજો, જેથી શું ભાગાકારની અંદર પણ આપણે બાદબાકી કરતા જોઈએ છીએ, તો શું એમાં બાદબાકી કરતાં તમને કોઈ પણ જાતની તકલીફ ના પડે. બરાબર મિત્રો? તો તમને મારી વિનંતી છે કે તમે એ પહેલાં વિડીયો જોઈ લેજો અને પછી આ ભાગાકારના વિડીયો પર આવજો, જેથી શું કે તમને આગળના વિડીયોની પણ માહિતી સારી રીતે મળી જાય અને બાદબાકી પણ તમને સારી રીતે આવડી જાય અને આ ભાગાકાર પણ તમને સારી રીતે આવડી જાય. જો કે બધાને સરવાળા અને ગુણાકાર તો ઇઝીલી આવડી જતા હોય છે, પણ ખાસ કરીને આપણે બાદબાકી બાદબાકી છે તેવી જ રીતે ભાગાકાર છે એમાં લોકોને બહુ તકલીફ પડતી હોય છે અને એમને ખાસ કરીને એવું મગજની અંદર ખૂબ જ ડાઉટ હોય છે કે આ પોઈન્ટ કેવી રીતે મૂકવો અને ભાગાકાર કેવી રીતે કરવા, એના વિશેને એમને કહેવાય ને બેઝિકથી બહુ એટલો ખ્યાલ હોતો નથી, એટલે બહુ તકલીફ પડતી હોય છે. તો આપણે આ વિડીયોની અંદર શું કરીશું મિત્રો, કે આ વિડીયોની અંદર આપણે બેઝિકથી લઈ Moderate અને Advance લેવલ સુધી આપણે ભાગાકારને કેવી રીતે કરવા જોઈએ અને એની કઈ કઈ રીતથી આપણે ભાગાકાર થાય છે એના વિશે આપણે આમાં માહિતી મેળવીશું. બરાબર મિત્રો? તો ચાલો આપણે ભાગાકારને શીખવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ ભાગાકાર. ભાગાકાર એટલે શું? તો કોઈ પણ વસ્તુને આપણે સરખા ભાગની અંદર વિભાજિત કરવા એને આપણે શું કહેવાય છે? ભાગાકાર કહેવાય. તો ભાગાકારની પહેલાં સૌપ્રથમ આપણે વ્યાખ્યા જોઈ લઈએ. તો ભાગાકાર એટલે કે કોઈ પણ કોઈ પણ વસ્તુના વસ્તુને સરખા ભાગમાં વિભાજિત કરવી. અમુક મિત્રોને આ પણ બહુ તકલીફ પડતી હોય છે આમાં, તો આપણે સારી રીતે સમજી લઈએ. હવે કોઈ પણ વસ્તુને સરખા ભાગમાં વિભાજિત કરવી એટલે આપણે એમાં ઉદાહરણ લઈએ, પહેલું એક્ઝામ્પલ લઈએ. તો કોઈ પણ વસ્તુ આપણે લઈ લઈએ, ધારો કે આપણી જોડે એક સળિયો છે, બરાબર? સળિયો છે, તો એને બે ભાગમાં વિભાજિત કરવા છે, તો કેવી રીતે કરાય? તો સામાન્ય રીતે આ રીતે થઈ જાય, બરાબર? આ બે ભાગમાં સરખી રીતે વિભાજિત થઈ ગયા, બરાબર? તો આને કેવી રીતે લખાય ભાગાકારની ભાષામાં? તો આપણે આને એવી રીતે લખીએ કે એક સળિયો છે આખો, બરાબર? અને એને કેટલા ભાગમાં વિભાજિત કરવા છે? આપણે બે ભાગમાં વિભાજિત કરવા છે, તો એને આવી રીતે લખાય, બરાબર? પછી આગળ બીજું એક એક્ઝામ્પલ લઈએ. ધારો કે ચાર લાડુ છે, બરાબર?
ચાર લાડુ છે તેને બે વ્યક્તિઓમાં વ્યક્તિઓમાં સરખા ભાગે વિભાજિત કરવા છે, વહેંચવા છે, વિભાજિત કરવા છે, વહેંચવા છે. તો કેવી રીતે કરશું? તો ચાર લાડુ છે, બરાબર? તો ચાર લાડુને બે વ્યક્તિમાં કે સરખા ભાગે વહેંચવા જઈએ તો કેટલા કેટલા લાડુ આવે? તો આપણને ખબર છે કે બે બે લાડુ આવશે. આ બે લાડુ આ એક વ્યક્તિને, એવી રીતે બે લાડુ આ વ્યક્તિને, બરાબર? એટલે બે સરખા ભાગ થઈ ગયા. હવે આના ભાગાકારની ભાષામાં કેવી રીતે લખશું? તો આપણે આવી રીતે લખાય, ચાર ડિવાઈડ બાય ટુ, બરાબર? એવી રીતે આપણને ખબર છે કે નાના ધોરણોની અંદર આપણે શીખ્યા જ છીએ કે આવી રીતે આનું કહેવાય ને સિમ્બોલિક આપણે એનું કરતા હોય છે. તો આને આવી રીતે આપણે નિર્દેશિત કરીએ છીએ. તો એમાં એવું હોય છે કે આ ચાર છે એને અહીંયા મૂકવાના હોય છે, તેમજ આ બે હોય છે એ અહીંયા મૂકવાના હોય છે, બરાબર મિત્રો? તો ભાગાકારમાં આપણે હમણાં જોયું કે કેવી રીતે એને નિર્દેશિત કરવું અને કેવી રીતે એને લખાય છે એ વિશે આપણે જોયું. હવે આપણે જોઈએ કે ભાગાકારની અંદર આગળ કેવી રીતે હોય છે. તો ભાગાકારમાં એવું હોય છે કે જે આપણે આવી રીતે પહેલાં તો લખીએ છીએ, જેમાં અંદર જે હોય છે એને શું કહેવાય છે? એને કહેવાય છે ભાજ્ય. અને આને કહેવાય છે જે અહીંયા હોય છે એને શું કહીશું આપણે? ભાજક કહીશું. અને અહીંયા જે હોય છે એને ભાગફળ કહેવામાં આવે છે, બરાબર? અને નીચે જે હોય છે એને આપણે શું કહીશું? શેષ કહીશું. હવે એક ઉદાહરણ જોઈ લઈએ એના બાદ તો આપણે સારી રીતે સમજણ પડી જાય. હવે ધારો કે આપણે કોઈ એક દાખલો છે આપણી જોડે આવી રીતે છ છે, છ ને આપણે બે વડે વિભાજિત કરવા છે. તો અહીંયા બેનો ઘડિયો બોલવાનો આપણે, બરાબર? તો બેના ઘડિયામાં કઈ જગ્યાએ છ આવે એ જોવાનું. તો બેના ઘડિયામાં છ કેવી કઈ જગ્યાએ આવે છે? તો બે તરી છ, બરાબર? તો આ દાખલો સોલ્વ થઈ ગયો, ભાગાકાર થઈ ગયો, બરાબર? હવે આની અંદર જે આ બે છે એને શું કહેવાય છે? બેને આપણે કહીએ છીએ ભાજક. ભાજક મતલબ કે બે આને ભાગ આને સરખા ભાગમાં વિભાજિત કરે છે ભાજ્યને, બરાબર? તો છ શું છે? ભાજ્ય. એવી જ રીતે ત્રણ શું છે? એ એનું ભાગફળ છે, ભાગફળ છે. અને આ જીરો શું છે? એ શેષ છે, બરાબર? હવે તમે કદાચ જો આગળ જે વ્યવસ્થિત રીતે જોયું હોય તો આવી રીતે એક સૂત્ર આપણને જોવા મળે છે, જેમાં એવું હોય છે કે જે ભાજ્ય હોય છે, ભાજ્ય is equal to ભાજક ગુણ્યા ભાગફળ.
પ્લસ શેષ. તો આ એક ભાગાકારનું આ એક કહેવાય બહુ ઇમ્પોર્ટન્ટ સૂત્ર છે, જે ઘણી બધી આપણે કોમ્પિટેટિવ એક્ઝામ્સ હોય છે એની અંદર બહુ વાર આ પૂછાતો હોય છે અને આના ઉપરથી બહુ બધા દાખલા આપણને પૂછાતા હોય છે. તો જે મિત્રો કોમ્પિટેટિવ એક્ઝામની તૈયારી કરતા હોય તો એમને આ ફોર્મ્યુલાને સારી રીતે સમજી લેવું, શીખી લેવું. હવે આપણે આ ફોર્મ્યુલા છે એ આમાં સાબિત થાય છે કે નથી થતું એ આપણે જોઈ લઈએ, બરાબર. અહીંયા ભાજ્ય શું છે? તો છ, છ ભાજ્ય છે, બરાબર. અને ભાજક શું છે? તો ભાજક આપણે ખબર છે બે, અને ભાગફળ શું છે? તો ત્રણ, અને શેષ શું મળી? ઝીરો છે. તો હવે તમે જુઓ આનો આ બંનેનો ગુણાકાર કરો તો કેટલો થશે? તો છ થશે. તો છ is equal to છ, મતલબ R H S is equal to L H S. આવું તમે આગળ કહેવાય ને તો ભણ્યા હશો ગણિતની અંદર, R H S is equal to L H S. તો આવી રીતે આ ભાગાકાર થતા હોય છે, બરાબર. આપણે એક હમણાં ઉદાહરણ એક જોયું હતું, એ જ ઉદાહરણને આપણે વિસ્તૃતમાં સમજીએ. તો આપણે એક જોયું ઉદાહરણ, એમાં એવું હતું જેમાં છ ને આપણે બે વડે ભાગ્યા હતા, બરાબર. તો હવે આને આપણે છ ને બે વડે ભાગીએ એટલે શું? બે તરી છ. આ બધાને આવડતું જ હોય છે જનરલી, એટલે વાંધો નથી, બરાબર. એટલે આ રીતે આપણે ભાગાકાર થાય છે આનો. તો હવે આની અંદર આપણે કહેવાય ને આનું ફિઝિકલી આપણે ઇન્ટરપ્રિટેશન કરવું હોય, સમજવું હોય શું આ છ કેવી રીતે આ બે શું છે, તો આપણે આવી રીતે લખી શકાય ભાગાકારની ભાષામાં છ ભાગ્યા બે, બરાબર. એક તો આવી રીતે લખી શકાય, બરાબર. અને આનો કહેવાય ને કે ફિઝિકલ મિનિંગ શું થાય? તો ધારો કે આ છ એટલે કોઈ એવું ઉદાહરણ આપણે લઈ લઈએ કે છ મીટરનો આપણી જોડે કોઈ સળિયો છે ટુકડો, બરાબર. આ છ મીટરનો છ મીટરનો ટુકડો છે અને એને આપણે શું કરીએ છીએ, બે ભાગની અંદર વિભાજિત કરવાના છે. આ બે લખેલા છે, એનો શું મતલબ થાય કે સરખા બે ભાગની અંદર વિભાજિત કરવાના છે. તો અહીંયા આપણે શું કર્યું, આ બે ભાગમાં વિભાજિત કરી દીધું, તો આ બે ભાગ થઈ ગયા એક અને બે, બરાબર. અને આ બે ભાગ કેટલા કેટલાના થશે? તો આ ત્રણ મીટરના થશે. ખબર જ પડે જાય એટલું તો આપણને કે છ અને બે, છ ના બે સરખા ભાગ કરીએ તો કેટલા થાય? તો ત્રણ ત્રણ મીટર, ત્રણ મીટર, ત્રણ મીટર, બરાબર. અને આના કેટલા ભાગ કર્યા? બે ભાગ. તો ભાગાકારનો જનરલી આપણે કહેવાય ને કે ફિઝિકલ ઇન્ટરપ્રિટેશન કરવા જઈએ તો આ રીતનું થાય છે. એને આપણે શું કહીએ છીએ? ગાણિતિક ભાષાની અંદર લખીએ છીએ. એટલે ઘણીવાર શું થાય છે, ઘણા લોકોને એવું થાય છે કે ભાગાકાર એટલે તો ઓહો બહુ બહુ મોટી વાત થઈ ગઈ એમ, એવું ઘણું ઘણીવાર લાગતું હોય છે. પણ કંઈ ભાગાકારમાં કંઈ હોતું નથી. તમે સારી રીતે સમજો ને આવી રીતે તમે ભાગાકારને શરૂઆતમાં સમજશો ને બેઝિક બેઝિકલી, તો તમને કોઈ પણ દાખલો આવશે ભવિષ્યમાં, કોઈ પણ દાખલો તમને જોવા મળશે તો તમને કોઈ પણ દાખલાની અંદર તકલીફ નહીં પડે. હવે આપણે એવી જ રીતે બીજું એક ઉદાહરણ જોઈ લઈએ.
જેથી આપણને સારી રીતે ખ્યાલ આવી જાય. બરાબર મિત્રો? તો હવે આપણે એક દાખલો લઈએ, એમાં દસ છે ને એને પાંચ વડે ભાગવાના છે. બરાબર? આ પાંચ વડે આને શું કહીએ છે? આપણે કીધું હમણાં ભાજ્ય, અને આને શું કહીશું? ભાજક. તો આને પાંચ દસને બે પાંચ વડે ભાગીએ તો કેટલા થાય? તો પાંચના ઘડિયામાં પહેલાં આપણે ઘડિયો બોલવાનો. તો પાંચના ઘડિયામાં કઈ જગ્યાએ દસ આવે છે તો એ જોવાનું. તો પાંચ દુ દસ, બરાબર? અને આની બાદબાકી કરી દેવાની, બરાબર? તો જીરોમાંથી જીરો જાય જીરો, વનમાંથી વન જાય તો જીરો. ઓકે, આ જીરો. તો હવે આને આપણે કેવી રીતે લખી શકાય? તો આપણને ખબર છે કે દસ ડિવાઈડ બાય ફાઈવ આવી રીતે આપણે લખીએ છીએ, બરાબર? આવી રીતે આપણે ભાગાકારની ભાષામાં લખાય, બરાબર? અને આનો ફિઝિકલ ઇન્ટરપ્રિટેશન કરવું શું થાય? તો એવી જ રીતે આપણે દસ મીટર કોઈ ટુકડો છે, ધારો કે સળિયો જ ગણી રાખીએ આપણે અહીંયા દસ મીટરનો, બરાબર? દસ મીટરનો, અને એને કેટલા પાંચ ભાગમાં વિભાજિત કરવાનું છે. તો પાંચ ભાગમાં આપણે આને વિભાજિત કરીએ તો કેટલા કેટલા મીટરના ટુકડા થાય એ એ આ ભાગાકારનો મતલબ થયો. તો આને પાંચ ભાગમાં વિભાજિત કરો, આ એક, બે, ત્રણ, ચાર, જો પાંચ ભાગમાં વિભાજિત થઈ ગયું, એક, બે, ત્રણ, ચાર ને પાંચ થઈ ગયો ને વિભાજિત. તો કેટલા કેટલા મીટરના થયા? તો અહીંયા તમે જાણી શકો, અહીંયા જે આપણો જવાબ આવ્યો બે મીટર, તો એ આપણા બે બે મીટરમાં વિભાજિત થઈ ગયા એમ, બે બે બે, બરાબર? તો આ આવી રીતે આનો મતલબ થાય છે. અને આને પાંચ ભાગમાં વિભાજિત કર્યું આપણે. આપણે Moderate લેવલ પર જતાં પહેલાં આપણે ઇઝી લેવલની અંદર જ શરૂઆતથી કેવી રીતે આપણે ભાગાકાર કરવા જોઈએ એના વિશે જોઈ લઈએ. તો આપણે ભાગાકાર કરતાં પહેલાં એક વસ્તુનો વિચાર કરી રાખવાનો કે અહીંયા એક સંખ્યા હોય, એક અંક, તો અહીંયા આપણે એક અંક વડે જ પહેલાં શરૂઆતમાં ભાગવાની કોશિશ કરવાની, બરાબર? તો અહીંયા એક જે સંખ્યા છે એને આપણે ત્રણ વડે, ત્રણ છે એને ત્રણ વડે ભાગવાના, બરાબર? અહીંયા એવું હોવું જોઈએ, એવું ના હોવું જોઈએ કે અહીંયા જે ત્રણ, આ જે ત્રણની જગ્યા પર કોઈ બીજો કોઈ અંક હોય, જો આના કરતાં નાનો હોય, બરાબર, તો પછી બીજી સંખ્યાને ભેગી લેવાની, અધરવાઇઝ એને લેવાની નહીં. અને જ્યાં સુધી આ જે સંખ્યા છે આના કરતાં કહેવાય ને મોટી હોય ને એટલા સુધી આપણે શું કરવાનું, આ સંખ્યાને આના વડે ભાગી લેવાનું, બરાબર? તો હવે આપણે શરૂઆત કરીએ તો ત્રણ એકા ત્રણ, ત્રણ ત્રણ વડે ભાગી શકાય, બરાબર? તો પછી ત્રણ એકા ત્રણ, બરાબર? ને એમાંથી આપણે શું કરવાનું, બાદબાકી કરવાની, એટલે શું થઈ ગયું, જીરો. હવે શું કરવાનું, હવે આગળનો એક અંક હોય છે એને નીચે ઉતારવાનો, બરાબર? તો આ નીચે ઉતાર્યો આપણે. હવે ત્રણના ઘડિયામાં છ કઈ જગ્યાએ આવે છે? છ તો ખબર પડી આપણને કે ભાઈ આ છ છે એ ત્રણ કરતાં તો મોટા જ છે, બરાબર? તો આપણે ત્રણ ત્રણથી આનો શું કહેવાય, ભાગ ચાલશે. તો ત્રણ દુ છ, બરાબર? આ જીરો માઇનસ કરી દેવાનું એટલે જીરો, બરાબર? તો આ શું થઈ ગયું? આ એકદમ બે કહેવાય ને સરળ રીતે આપણે આ રીતે ભાગાકાર ગણી શકીએ છીએ. હવે અહીંયા આપણે જોઈએ તો પાંચ છે અહીંયા, અહીંયા આપણો અંક કયો છે? પાંચ છે, અને અહીંયા કયો છે? ત્રણ છે. આપણે શું વાત કરી કે એક અંક હોય તો એક અંકથી જ આપણે ડીલ કરવાનું, એના સિવાય વધારાના અંક જોડે જોવાનું નહીં. પહેલાં પહેલાં આપણે પાંચનો એક અંક હોય તો એક અંકને જ જોવાનું. એમાં જોઈએ ત્યારે શું થઈ કે આ પાંચ છે એ ત્રણ કરતાં કેવા છે? મોટા છે. તો ભાગ ચાલે? ના ચાલે, બરાબર? તો જ આપણે બે અંકને બે બે અંકને સંયુક્ત રીતે લેવાના. તો આપણે પાંચ છે તો પાંચના ઘડિયામાં કહેવાય ને કે ત્રીસ કઈ જગ્યાએ આવે? તો આપણને ખબર છે સારી રીતે, તો પાંચ છ ત્રીસ, બરાબર? ને આને બાદ બાકી કરી લેવાની તો જીરો જીરો, બરાબર? આ રીતે આપણે ભાગાકાર ગણવાના હોય છે. અમુક મિત્રોને ડાઉટ એવો હોય છે કે આપણે અહીંયા તો આપણે એક એક અંકથી શરૂઆત કરી અને અહીંયા ડાયરેક્ટ બે અંક કેમ લીધા? તો એનો મેં તમને અહીંયા ઉદાહરણ કહેવાય ને કે જવાબ તમને આપી દીધો છે, બરાબર? આગળ આપણને ત્રીજા નંબરનો દાખલો આપ્યો છે જેમાં આઠસો ને ઓગણએંસી છે, જેને આપણે ચાર વડે વિભાજિત કરવાના છે. તો કેવી રીતે કરશું? તો આપણને આપણે હમણાં જ એક વાત કરી કે એક અંક હોય તો આપણે એક અંક ઉપર ફોકસ કરવાનું. અહીંયા આઠ છે એ ચાર કરતાં કેવા છે? મોટા છે, તો ચાર વડે વિભાજિત થઈ જશે આસાનીથી. તો આપણે ચારના ઘડીએ બોલવાનો. તો ચારના ઘડિયાની અંદર પહેલાં આપણે ચાર એકા ચાર, બરાબર? પછી ચાર દુ આઠ, બરાબર? તો ચારના ઘડિયામાં આઠ આવે છે તો આપણે અહીંયા મૂકી દઈશું આઠ, ચાર દુ આઠ, અને અહીંયા માઇનસ, એટલે આઠમાંથી આઠ જાય તો શૂન્ય. હવે ઉપરની સંખ્યાને આપણે નીચે ઉતારવાની, આવી રીતે એક એક સંખ્યાને નીચે ઉતારતું જવાનું, બરાબર? તો અહીંયા થશે સાત, બરાબર? હવે ચારના ઘડિયામાં આપણે ચારનો ઘડિયો ફરીથી બોલવાનો અને સાત કોઈ જગ્યાએ આવે છે તો ના, કારણ કે આઠ તો ચાર, ચાર એક ચાર પછી સીધે સીધું શું મળે છે આપણને? આઠ મળે છે. પછી બીજું આપણે જોવાનું કે ચાર, આ સાત છે એ ચાર કરતાં કેવા છે? મોટા છે, પરંતુ આઠ કરતાં કેવા છે? નાના છે, બરાબર? તો આપણે કઈ સંખ્યા લેવાની? તો આપણે નાની હોય એ લેવાની, તો આ ચાર, બરાબર? તો પહેલી જ સંખ્યા આપણે લેવાની ચાર એકા ચાર, તો ચાર એકા ચાર, બરાબર? તો હવે આને બાદબાકી કરી લઈશું, તો સાતમાંથી ચાર જાત કેટલા વધે? ત્રણ, અને ઉપરથી આપણા નવ ઉતરશે નીચે, બરાબર? એટલે થઈ જશે ઓગણચાલીસ, બરાબર? હવે મેં શું વાત કરેલી કે એક અંક હોય તો એક અંક ઉપર આપણે ફોકસ કરશું, પછી જ આપણે બીજા અંક ઉપર જઈશું. તો હવે અહીંયા આપણે એક અંક છે ચાર અને એક અંક છે અહીંયા ત્રણ. હવે ત્રણ કેવા છે ચાર કરતાં? તમે જોઈ શકો છો કે ત્રણ છે એ બહુ નાના છે ચાર કરતાં. તો હવે શું કરવાનું આપણે? તો હવે આપણે બે અંક ભેગા લેવાના. તો બે અંક ભેગા લઈએ તો ચારના ઘડિયામાં કોઈ જગ્યાએ ઓગણચાલીસ આવે છે? તો ના, ચારના ઘડિયામાં કોઈ જગ્યાએ ઓગણચાલીસ આવતા નથી, કારણ કે ચાર આપણે જોઈએ તો ચાર નવ એક છત્રીસ આવે છે અને સીધા પછી આવશે ચાર દાન ચાલીસ, બરાબર. તો અહીંયા કોઈ જગ્યાએ આપણને ઓગણચાલીસ મળતા નથી, તો આપણે શું કરશું? ઓગણચાલીસની નજીક નજીકની સંખ્યા કઈ? તો આપણે અહીંયા ચાળીસ, પણ ચાળીસ તો ઓગણચાલીસથી મોટા થઈ જાય એટલે અહીંયા મૂકી શકાય નહીં, કારણ કે ભાગ નહીં ચાલે, બરાબર. તો આપણે કઈ લઈશું? એના પહેલાંની નાની સંખ્યા લઈશું, તો આ છત્રીસ, તો ચાર નવા છત્રીસ, બરાબર. તો હવે આની બાદબાકી કરી લેવાની, તો નવમાં નવ નવમાંથી છ જાય તો કેટલા વધે? તો નવમાંથી છ જાય ત્રણ વધે, અને ત્રણમાંથી ત્રણ જાય તો શૂન્ય. તો આનો જવાબ થઈ ગયો, બરાબર. આવી રીતે આપણો આખલો આખો આખો દાખલો ગણવાનો હોય છે. હવે આગળ આપણે જે જેમ જેમ આગળ વધશું તેવી રીતે આપણે કહેવાય ને પોઈન્ટવાળા દાખલા કેવી રીતે ગણવાય એના વિશે આગળ આપણે માહિતી મેળવતા રહેશું, બરાબર. હવે આગળના દાખલામાં હું આવી રીતે નહીં ગણું, તમે સમજી લેજો, બરાબર. હવે આગળનો દાખલો આપણે જોઈએ તો અહીંયા સાત હજાર આઠસો ને ત્રેપન આપેલા છે, એને કેટલા વડે વિભાજિત કરવાના છે? બાર વડે, બરાબર. એને આપણે આગળ જોયું એવી રીતે આ રીતે એને નોટિફ કહેવાય ને નિર્દેશિત કરી શકાય આવી રીતે, બરાબર. તો આને આવી રીતે લખાય છે. હવે આપણે બારનો ઘડિયો બોલવાનો, બરાબર. પહેલાં હવે અહીંયા શું છે કે અહીંયા બે અંક છે, તો આપણે શું બે અંક ઉપર ફોકસ કરીશું. હવે બાર છે એ ઇઠ્ઠોતેર કરતાં કેવા છે? નાના છે, બરાબર. તો બાર વડે આગળ આપણે કહેવાય ને બારના ઘડીયો બોલવાનો, બારના ઘડિયામાં ઇઠ્ઠોતેર કોઈ જગ્યાએ આવે છે એવું જોવાનું. ઇઠ્ઠોતેર આવતા તો ઇઠ્ઠોતેર આપણે મૂકી દેવાના, અને ઇઠ્ઠોતેર કરતાં મોટી સંખ્યા આવતી હોય તો એના પહેલાંની જે સંખ્યા હોય એ આપણે મૂકવાની. તો આપણને ખબર છે કે બાર પંચા બાર પંચા સાઠ, પછી બાર છંગ બોતેર, બરાબર. ને બાર સીતા કેટલા થાય? ચોર્યાસી, બરાબર. તો અહીંયા સીધું બોતેરથી ચોર્યાસી થઈ જાય છે, બરાબર. તો હવે આપણે જે ચોર્યાસી છે એ તો ઇઠોતેર કરતાં મોટા થઈ જાય છે, એટલે એ તો આવે નહીં, તો કઈ આવશે? બોતેર આવશે. તો બાર છંગ બોતેર. હવે આને બાદબાકી કરી લેવાની, તો આઠમાંથી બે જાય તો કેટલા વધે? આઠમાંથી બે જાય તો આપણને છ વધે, સાતમાંથી સાત જાય તો શૂન્ય. અને આપણે ખબર છે ભાગાકારમાં કે એક એકનો ભાગ ચાલી ગયો હોય એના પછી એક સંખ્યાને આપણે નીચે ઉતારવાની. તો હવે આપણે આ સંખ્યાને નીચે ઉતારીશું. હવે પાછું આપણે બારનો ઘડિયો બોલવાનો, તો બારના ઘડિયામાં ખબર પાસઠ કોઈ જગ્યાએ આવે છે? તો અહીંયા જ લખેલું છે આપણે કે પાસઠ કોઈ જગ્યાએ મળશે નહીં, કારણ કે સીધા સાઠથી બોતેર થઈ જાય છે, બરાબર. તો આપણે શું લઈશું? બાર પંચા સાઠ, બરાબર. તો આવી રીતે સાઠ અને આની બાદબાકી કરી લઈશું તો પાંચ અહીંયા નીચે આવી જશે ને છ માંથી છ જાય તો શૂન્ય. હવે એક સંખ્યાને આપણે પાછી નીચે ઉતારી લઈશું. પાછો બારનો ઘડિયો બોલવાનો, તો બાર પંચા સાઠ ને બારના સાઠ પહેલાં કઈ સંખ્યા આવે? તો બાર ચોક અડતાલીસ, બરાબર. તો આપણે અડતાલીસ મૂકી દઈશું, આ બાર ચોક અડતાલીસ, જે કહેવાય ને અડતાલીસ જે ત્રેપન કરતાં નાના છે, અને આ ત્રેપન છે એ સાઠ કરતાં સાઠ કરતાં નાના છે, તો આપણે કઈ સંખ્યા મૂકીશું? અડતાલીસ, બરાબર. તો બાર ચોક અડતાલીસ.
આની બાદબાકી કરી લઈશું. હવે તમે જો આપણો વિડીયો છે બાદબાકીનો વિડીયો એ જોયો હોય તો તમને ખબર પડે કે અહીંયા જે કહેવાય ને ત્રણ છે એ આઠ કરતાં કેવા છે? નાના છે. તો અહીંયા ભાગ નહીં ચાલે એટલે આપણે શું લેવો પડે? દસકો લેવો પડે. તો અહીંયા દસકો લઈશું એટલે આ શું થશે? અહીંયા ચાર થશે અને અહીંયા કેટલા થશે? તેર થશે, બરાબર. તો એ વિડીયોની અંદર તમે જોશો જોજો કે આ તેર કેમ આવે છે, અહીંયા કેમ અહીંયા કોઈ બીજી સંખ્યા નથી મુકાતી, એમાં આપણે વિસ્તૃત માહિતી આપેલી છે, એટલે ના ખબર હોય તો એ જોઈ લેજો, બરાબર. હવે તેરમાંથી આઠ જાય તો કેટલા વધે? તેરમાંથી આઠ જાય તો આપણને ખબર છે કે પાંચ વધશે, અને ચારમાંથી ચાર જાય તો કેટલા વધે? શૂન્ય. તો આ આપણો દાખલો પૂરો થઈ ગયો, બરાબર. હવે આગળનો આપણે કહેવાય ને થોડુંક હજી આનાથી ડિફિકલ્ટ લેવલ આપણે જોઈએ. હવે આગળ આપણને દાખલા નંબર પાંચ આપેલો છે, જેમાં તમે જુઓ તો ચારને આપણે પાંચ વડે વિભાજિત કરવાના છે. હવે આપણે આગળ જેમ શીખ્યા એવી રીતે તમને ખબર પડી ગઈ હશે કે આ પાંચ છે એ ચાર કરતાં કેવા છે? મોટા છે, તો ભાગ તો ચાલે નહીં. તો હવે આનો ભાગાકાર કેવી રીતે કરવો, તો એ જ તો આપણે અહીંયા શીખવાનું છે, બરાબર. તો હવે આપણે કદાચ નાના જે ધોરણની અંદર તમે શીખ્યા હોય તો તમને ખબર હોય કે કોઈ પણ સંખ્યા હોય, આ ચાર જ છે, તો ચાર પાછળ હંમેશા પોઈન્ટ હોય, પોઈન્ટ હોય પછી zero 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 infinite. એવી રીતે કોઈ પણ સંખ્યા બીજી લઈએ, આધાર કે અહીંયા બાજુમાં દાખલો એવો છે કે પાંચ છે, બરાબર. તો પાંચની પાછળ આવી રીતે શૂન્ય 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 હોય છે, બરાબર. હવે આ શૂન્ય શૂન્યનો તો એમ એમ જોવા જઈએ તો આપણે કંઈ મતલબ જ નથી, પણ આપણે કોઈ જ્યારે કહેવાય ને કોઈ સંખ્યાને આપણે વિભાજિત કરવી હોય ત્યારે આપણે આનો ઉપયોગ લેતા હોઈએ છીએ, બરાબર. તો હવે આપણે આની પાછળ આપણે આવી રીતે મૂકી દઈશું, આવી રીતે ગણી લેવાનું. આ શૂન્યનો કોઈ મતલબ જ નથી જો કે, પણ આ કહેવાય ને આવી રીતે દાખલો આવે ત્યારે આ શૂન્યનો મતલબ બહુ બહોળો થઈ જાય છે, બરાબર, મહત્વ બહુ વધી જાય છે. તો આપણે આગળ હવે ગણીશું. હવે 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 તો આપણને ખબર પડી કે એકદમ સરળ છે, બરાબર. તો અહીંયા હવે શું કરશું? તો આ પાંચ છે અને આ ચાર છે, એટલે આ શું છે? આ ચાર નાના છે અને પાંચ મોટા છે. તો મેં આગળ આગળ જ વાત કરેલી કે ચાર આ નાના હોય તો આપણે શું કરશું? હવે બે સંખ્યા ભેગી કરશું. તો બે સંખ્યા ભેગી કરીએ પણ વચ્ચે શું આવે છે? પોઈન્ટ આવે છે. તો શું કરવાનું? આ પોઈન્ટને ઉપર ચડાવી દેવાનું આવી રીતે ઝીરો પોઈન્ટ, બરાબર. આમ ઝીરો પોઈન્ટ કરી દેવાનું. હવે હવે દાખલો ગણવાનો, તો આ બંને ભેગા કરીને ગણવાનો, તો પાંચ અઠ ચાલીસ, બરાબર. હવે બાદબાકી કરવાની, તો આ શું થઈ ગયું? ઝીરો, આ ઝીરો, બસ દાખલો ગણાઈ ગયો. તો જવાબ શું આવ્યો? પોઈન્ટ આઠ, બરાબર. એવી જ રીતે આ દાખલો જોઈ લઈએ. આમાં પણ શું કરશું? આમાં પણ આ જે સંખ્યા છે નાની છે અને આ મોટી છે, બરાબર. તો આને શું ગણવાનું? આપણે જે પૂર્ણ સંખ્યા છે એની એની પાછળ આપણે પોઈન્ટ મૂકીને ઝીરો ઝીરો ગણી લેવાનું, બરાબર. આવી રીતે ઝીરો ઝીરો ઝીરો, બરાબર. તો હવે આ ઝીરો ઝીરો ગણ્યું તો આપણે હવે કહેવાય ને કે બંને સંખ્યાને ભેગી આપણે ભાગા ભાગાકાર કરી શકીએ. તો હવે સાતનો ઘડિયો બોલવાનો, સાતના ઘડિયામાં પચાસ ક્યાં આવે છે? નથી આવતા. તો શું આવે છે? સિત્તેર સિત્તેર ઓગણપચાસ, તો આ ઓગણપચાસ મૂકી દીધા, બરાબર. હવે બાદ બાકી કરી લેવાની. હવે બાદ બાકી કરો તો અહીંયા ભાગ નહીં ચાલે, એટલે અહીંયા સીધું આ ક્રોસ થશે ને અહીંયા કેટલા થશે? ચાર થશે. અને અહીંયા કેટલા થશે? દસ થશે, બરાબર. તો દસમાંથી નવ જાય તો કેટલા વધે? એક. અને અહીંયા કેટલા થશે? ચારમાંથી ચાર જાય એટલે શૂન્ય. હવે હજી આગળ આપણે ગણી શકીએ. અહીંયા આપણે પોઈન્ટ મૂકવાનું ભૂલી ગયા, તો આ પોઈન્ટ છે આ આપણે કારણ કે પોઈન્ટની પેલી સાઈડ જતા રહ્યા એટલે આપણે આ પોઈન્ટ મૂકવો પડે, બરાબર. હવે આગળ હવે આપણને ખબર છે કે ભાગાકારની અંદર ભાગાકાર થઈ જાય, ભાગ ચાલી જાય, એના પછીની જે સંખ્યા હોય એને નીચે ઉતારવાની, તો આપણે આ જીરોને શું કરશું? નીચે ઉતારીશું, એટલે આ શું થશે? નીચે આવશે. હવે વારંવાર આપણે કંઈ આ પોઈન્ટ મૂકવાની જરૂર ના હોય, એકવાર પોઈન્ટ મૂક્યો એટલે પૂરું થઈ ગયું, બરાબર. હવે શું કરશું? તો સાતનો ઘડિયો પાછો બોલીશું. તો સાતનો ઘડિયો બોલશું એટલે સાત એકા સાત અને સાત દુ ચૌદ, ચૌદ તો દસ કરતાં મોટા થઈ જશે. તો આપણે કઈ સંખ્યા લેવાની? તો કહેવાય ને સાત જ લઈ લેવાની. તો સાત એકા સાત, બરાબર. તો આનો જવાબ શું મળશે? હવે તો તમને સારી રીતે ખબર પડી ગઈ છે બાદ બાકી કેવી રીતે, હું ડાયરેક્ટ કરી લઉં છું, બરાબર. તો દસમાંથી સાત જાત કેટલા વધે ખબર છે? ત્રણ વધશે, બરાબર. અને આ ત્રણ વધ્યા તો હવે પાછો આપણે જીરો ઉતારશું, બરાબર. તો કેટલા હવે પાછો આપણે ભાગ ચલાવવાનો, તો હવે સાત સાત એકા સાત, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ ને સાત પંચ પાંત્રીસ. જે પાંત્રીસ છે એ કેવા છે? ત્રીસ કરતાં મોટા છે, તો આપણે શું લઈશું? સાત ચોક અઠ્યાવીસ, બરાબર. સાત ચોક અઠ્યાવીસ અને બાદ કરીશું તો હવે કેટલા વધ્યા? ત્રીસમાંથી અઠ્યાવીસ જાય તો બે. આવી રીતે કહેવાય ને આ વધતું જ જશે, આવું ઊભું રહેશે નહીં, બરાબર. આગળ આપણને દાખલા નંબર સાત આપેલ છે, જેમાં સાત હજાર આઠસો ને ત્રેપન એને આપણે બાર વડે વિભાજિત કરવાના છે. તો આપણે જાણી લીધું, હવે સારી રીતે સમજી ગયા કે આપણે ભાગાકાર કેવી રીતે થાય. અહીંયા કેટલી સંખ્યા આપી છે? બે સંખ્યા આપી છે, મતલબ બે અંકની સંખ્યા આપી છે. અને તો આપણે શું કરવાનું? બે અંકની સંખ્યા હોય તો આપણે સૌપ્રથમ બે અંક, બે શરૂઆતના બે અંક ઉપર આપણે ફોકસ કરીશું, બરાબર. અહીંયા બાર છે તો અહીંયા આપણે ઇઠ્ઠોતેર ઉપર ફોકસ કરીશું. હવે બારના ઘડિયામાં આપણે જોવાનું કે ભાઈ બારના ઘડિયામાં કોઈ જગ્યાએ ઇઠ્ઠોતેર આવે છે તો આવતા હોય તો એના આના નીચે મૂકી દઈશું, નહીં આવતા હોય તો એનાથી જે નાની સંખ્યા હશે ઇઠ્ઠોતેરથી નાની સંખ્યા એને આપણે લઈશું. તો ચલો આપણે બારનો ઘડિયો જોઈ લઈએ. તો આપણે સીધું બાર પંચા સાઠથી શરૂઆત કરું તો બાર પંચા સાઠ, બાર પછી બાર છંગ બોતેર. જો બાર પંચા સાઠ, બાર છંગ બોતેર, બરાબર. અને બાર સીતા કેટલા થશે? બાર સીતા ચોર્યાસી. તો હવે અહીંયા બોતેરથી સીધી ચોર્યાસી થઈ જાય છે, તો આપણે કેટલા જોઈએ છે? ઇઠ્ઠોતેર જોઈએ છે, જે બારના ઘડિયામાં આવતા નથી. તો આપણે શું કરીશું? તો ઇઠ્ઠોતેરથી જે નાની સંખ્યા હોય આ આ ઘડિયાની અંદર એ લઈ લઈશું છેલ્લી. તો આપણે કઈ આવશે? બોતેર આવશે. અહીંયા મૂકીશું અને બાદ કરી દેવાનું. તો કેટલા થાય? તો આઠમાંથી બે જાય તો કેટલા વધે? આઠમાંથી બે જાય તો છ અને સાતમાંથી સાત જાય શૂન્ય. હવે એક સંખ્યાને નીચે ઉતારી લઈશું એટલે પાંચ, બરાબર. એ અગાઉ આપણે એક દાખલો ગણ્યો જ છે જોકે, પણ આ થોડું શું કે આપણે પોઈન્ટમાં એને આગળ એક્સપાન્ડ કરવાના છીએ, બરાબર. એટલા માટે ફરીથી આ દાખલો મેં લીધો છે. તો હવે પાછો બારનો ઘડિયો બોલવાનો, તો બારના ઘડિયામાં કોઈ જગ્યાએ પાસઠ આવે છે? તો ના, આવતા નથી કોઈ જગ્યાએ, બરાબર. તો સીધું શું લેશું આપણે? અહીંયા આપણે છ મૂકવા મૂકવાનું ભૂલી ગયા, બરાબર. અહીંયા છ મૂકી દઈએ. બારના ઘડિયામાં આગળ જોઈએ તો બારના ઘડિયામાં કોઈ જગ્યાએ પાસઠ આવતા નથી, તો શું લેવાનું? તો પાસઠથી નાની સંખ્યા હોય એ લેશું. આ તો બાર પંચ નાની સંખ્યા છે, બાર પંચ સાઠ, બરાબર બરાબર. તો હવે આને બાદ કરી લઈશું તો પાંચમાંથી શૂન્ય જાય તો પાંચ, છમાંથી છ જાય તો શૂન્ય, બરાબર. હવે આપણે ઉપરની જે સંખ્યા છે એને એક નીચે ઉતારી લઈશું, એટલે આ શું થશે? ત્રણ, ત્રણ જે એ નીચે આવશે. તો બારના ઘડિયામાં કોઈ જગ્યાએ ત્રેપન આવે છે? તો આપણને સારી રીતે ખબર છે બારના ઘડિયામાં કોઈ જગ્યાએ ત્રેપન આવતા નથી, પરંતુ બારના ઘડિયામાં અડતાલીસ આવે છે અને અડતાલીસ પછી શું આવે છે? સીધા સાઠ આવે છે. તો અડતાલીસ અને સાઠ વચ્ચે ત્રેપનથી નાની સંખ્યા કઈ? તો આપણને ખબર છે કે અડતાલીસ, તો એ લેવાની આપણે. તો અહીંયા આપણે લઈશું અડતાલીસ. તો બાર બાર ચોક અડતાલીસ, તો અહીંયા ચાર મૂકીશું અને અહીંયા અડતાલીસ મૂકીશું, બરાબર. હવે આને બાદ બાકી કરી લઈશું. તો હવે કેટલા વધશે? તો આપણને ખબર છે કે ભાઈ આનો દસકાવાળી બાદ બાકી છે, તો હવે આનો દસકો લઈ લઈશું, કેમ કે ત્રણ ત્રણથી ત્રણમાંથી આઠ ના જાય, બરાબર, બાદ ના થાય, એટલે આપણે આનો શું લઈ લઈશું? દસકો લઈ લઈશું. તો અહીંયા કેટલા વધશે? ચાર, ને અહીંયા કેટલા થશે? તેર, બરાબર. તો તેરમાંથી આઠ જાય તો કેટલા વધે? તેરમાંથી આઠ જાય તો પાંચ, અને ચારમાંથી ચાર જાય તો શૂન્ય, બરાબર. હવે આગળ આપણને કોઈ સંખ્યા છે નથી, પરંતુ આપણે શું વાત કરી કે આ સંખ્યા પછી હંમેશા એવું હોય જ છે પોઈન્ટ શૂન્ય શૂન્ય શૂન્ય, જો કે આનું કંઈ મહત્ત્વ છે નહીં, પરંતુ જ્યારે જરૂરિયાત પડે ત્યારે આપણે લઈએ છીએ. ઇન્ફાઇનાઇટ લેવલ સુધી હોય છે, ઇન્ફાઇનાઇટ હોય છે, બરાબર. તો હવે આપણે શું કરશું? આ શૂન્યને એક નીચે ઉતારીએ, શૂન્યને આપણે એક નીચે ઉતાર્યું આવી રીતે, બરાબર. તો આ શૂન્યને નીચે ઉતાર્યું, આપણે ખબર છે કે આપણે જ્યારે પણ આ પોઈન્ટથી આ સાઈડ જઈએ એટલે એક પોઈન્ટ ચડાવવો પડે છે, તો આ પોઈન્ટને અહીંયા મૂકી દેવાનું, બરાબર. જો આગળ સંખ્યા ના હોય તો ઝીરો મૂકવાનો, સંખ્યા હોય તો આપણે ઝીરો મૂકવાની જરૂરિયાત નથી, બરાબર. તો અહીંયા આપણે પોઈન્ટ મૂકી દીધો. હવે પોઈન્ટ મૂકી દીધો તો હવે આપણે પાછો આનો ભાગ લઈશું, ભાગ ચલાવશું તો બાર પંચ સાઠ, સાઠ વધી જાય તો બાર ચોક અડતાલીસ, તો ચાર આવશે ફરીથી, ચાર અડતાલીસ, બરાબર. આને બાદબાકી કરો તો આનો કેટલા વધે? તો આમાં વધશે બે. ફરીથી એક શૂન્ય નીચે ઉતારી લઈશું, આ શૂન્ય નીચે ઉતરી ગયું. હવે શું? હવે પાછો આપણે એનો કહેવાય ને બારનો ઘડિયો બોલશું, એમાં વીસ કોઈ જગ્યાએ આવે છે તો વીસ આવતા નથી, બરાબર. તો હવે આગળ આપણે બારના ઘડિયામાં બાર દુ ચોવીસ, સીધા ચોવીસ આવે છે અને બાર એકા બાર, તો બાર બાર એકા બાર આ લઈ લઈશું, બરાબર, જે વીસ કરતાં નાની છે, બરાબર.
માઇનસ, તો અહીંયા વીસમાંથી બાર જાય કેટલા વધે? તો આઠ, બરાબર. એવી રીતે આગળ આગળ વધતા જઈશું તેમ તેમ સંખ્યાઓ વધતી જશે. આપણે શું હોય કે એક વાર જ પોઈન્ટ લેવાનો, વારંવાર પોઈન્ટ લેવાની જરૂરિયાત નથી, જે આપણે અગાઉ વાત કરી. તો આવી રીતે આપણે કહેવાય ને પોઈન્ટવાળા દાખલા ગણાતા હોય છે. મેં અહીંયા તમને એક આઠમા નંબરનો દાખલો આપ્યો છે, આઠ હજાર નવસો પચાસ ડિવાઈડ બાય પંદર. એ તમારે ગણી અને કોમેન્ટ બોક્સની અંદર આને જવાબ મને કહેવાનો છે, બરાબર. તો આ વિડીયોને આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. જો આ વિડીયોની અંદર તમને કોઈ પણ જગ્યાએ બાદબાકીમાં હજી પણ ડાઉટ હોય તો તમે મને કમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી શું છે કે જો ડાઉટ હશે તો ફરીથી આપણે એક એવો વિડીયો લઈ લઈશું અને આપણે કહેવાય ને કોઈ પણ જાતના બાદ ભાગાકારમાં કોઈ પણ જાતનો ડાઉટ ના રહેવો જોઈએ, બરાબર. એવું આપણે ઇન્શ્યોર કરીશું, બરાબર. તો તો તમે કોઈ પણ ડાઉટ રહ્યો તો મને કોમેન્ટની અંદર જણાવી દેજો. તેમજ જો મને તમારો મારો આ વિડીયો તમને જો ગમ્યો હોય તો લાઈક કરજો, તેમજ તમારા મિત્રો જોડે શેર કરજો અને અમારી ચેનલ થર્ટી મિનિટ્સ લર્નિંગને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.